હેલો ખેડૂત મિત્રો, નમસ્તે. આજના નવા વિડીયો અંદર હું તમારા માટે મારી ચેનલ STAR satu પર નવી માહિતી લઈને આવી ચૂક્યો છું. મિત્રો, આજના વિડીયો અંદર આપણે જોવાનું રહેશે ભાઈ ખેતીવાડી યોજનાની અંદર હું તમારા જે નવી યોજનાઓ ચાલુ થશે એ માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો ખેતીવાડી યોજનાની અંદર આપણે આઇ ખેડુત portal પર કઈ કઈ યોજનાઓ આવી ગઈ છે એના વિશે ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવાનું છે, શું શું ડોક્યુમેન્ટ જોશે આપણા મિત્રો, તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. તો મારી ચેનલની અંદર બન્યા રહેશો. ચલો આગળ વધીએ. હવે તમે તો ખેતીવાડી યોજનાની અંદર તમારે આઇ ખેડુત આઇ ખેડુત ડોટ કોમ નામનું પહેલું સૌપ્રથમ ગૂગલની અંદર જઈને એનું portal ખોલી લેવાનું રહેશે મિત્રો. એટલું ખુલશે એટલે ડેસ્કટોપ એનું બતાવશે આઇ ખેડુત, એના પર આવવાનું રહેશે મિત્રો. એના પર આવશે એટલે આ રીતના તમને એનું portal જોવા મળશે. ત્યારબાદ તમારે એની અંદર શું કરવાનું મિત્રો, યોજનાઓ લખ્યું છે એની અંદર ક્લિક કરવાનું રહેશે મિત્રો. યોજનાઓ લખ્યું છે એની અંદર ક્લિક કરશો એટલે તમને બીજું એનું portal જોવા મળશે, બરાબર. તો ચાલો મિત્રો, એના વિશે પણ માહિતી લઈ લઈએ આપણે. તો આ રીતના એનું portal ખુલશે છે. આપણે કઈ યોજનાના વિશે માહિતી લેવાનું છે? તો આપણે ખેતીવાડી યોજનાની માહિતી લેવાની છે ભાઈ. ખેતીવાડી યોજનાની અંદર કયા ઘટકો હાલની અંદર ચાલુ થયા છે અને એનાથી આપણાને શું શું લાભ મળવાનો છે તેની માહિતી લેવાની રહેશે. ચાલો મિત્રો, એ પણ જોઈ લઈએ હવે આપણે. તો ખેતીવાડી યોજનાની અંદર સૌપ્રથમ કયું ઘટક ચાલુ છે ભાઈ? પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉનની સહાય ચાલુ છે અને ત્યારબાદ આપણે સ્માર્ટફોન મોબાઈલની સુવિધા ચાલુ છે અને ત્રીજું આપણે પાણીના ટાંકા બનાવવાની યોજના ચાલુ છે. તો એ ત્રણેય યોજનાનો લાભ લેવા માટે કેટલી સબસિડીનો લાભ મળવાનો છે એ તમામ માહિતી હું આપું છું. ચાલો મિત્રો, સર્વપ્રથમ જોઈ લે ભાઈ, ગોડાઉન સહાય યોજનાની અંદર આપણાને કેટલી સબસિડીનો લાભ મળવાનો છે. તો મિત્રો તમે જોઈશો પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન, બરાબર, એમાં એસસી એસટી ઓબીસી એમ તમામને મિત્રો પચાસ ટકાની સબસિડીનો લાભ મળશે મિત્રો, બરાબર. વધુ માહિતી તમારે ગામ સેવક મિત્રોને પૂછી લેવા વિનંતી. ચાલો મિત્રો, એની અંદર હવે આપણે જોઈ લઈએ ભાઈ કે ભાઈ એમાં બી કેટેગરી વાઇઝ આ બધી સહાયો આવે છે, A G R two, A G R three, A G R one એ રીતના, બરાબર મિત્રો. તો એજીઆર થ્રી, એજીઆર ટુમાં બધા ખેડૂતોનું ઇન્વેસ્ટ કરી લે ભાઈ જાતિ વાઇઝ એસસી એસટી ઓબીસીને, બરાબર. તો આ જ પ્રમાણે તમને એની સહાય આપવામાં આવશે, બરાબર. તો એજીઆર ફોર સુધીનું અહીંયા માહિતી છે નીચે તમે જોઈ શકો ભાઈ, એસસી એસટી ઓબીસી જનરલ ખેડૂતો તેમજ સ્ત્રીઓને પણ આપવામાં આવે છે, બરાબર મિત્રો. તો આ હતી એની માહિતી ભાઈ સ્ટ્રક્ચર ગોડાઉન. હવે એની સબસિડી મિત્રો પચોતેર હજાર રૂપિયાની આપવામાં આવશે પચાસ ટકા પ્રમાણે, બરાબર. તો એ કેટલા મિનિમમ બનાવવાનું હશે મિત્રો તમારે, એને એની સાઇઝ શું છે, એનું ઊંચાઈ કેટલી, લંબાઈ કેટલી, તમામ માહિતી તમારે ગામસક મિત્રોને પૂછીને કરવાની રહેશે, પણ અહીંયા અંદર આપી છે એ પ્રમાણે હું તમને માહિતી આપું છું મિત્રો. મિત્રો, એનું તમારે ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું સ્ટ્રક્ચર બનાવવાનું છે મિત્રો. ત્રણસો ફૂટ બી નહીં, ત્રણસો ત્રીસ ચોરસ મીટર, બરાબર. બાર ફૂટ ઊંચું, બે ફૂટ જમીનમાં દાટેલો હોય છે અને બે ફૂટ બહારથી એને ઊંચેથી તમારે દિવાલ લેવાની હોય છે, બરાબર. ચાલો મિત્રો, એ દસ ફૂટ બી નહીં કામ આવશે, બાર ફૂટ હોવી જોઈએ. જ્યારે એને માપવામાં આવશે ત્યારે તમારે બાર ફૂટની ઊંચાઈ હોવી જરૂરી રહેશે, બરાબર મિત્રો. એટલે ત્રણસો ફૂટમાં બી નહીં બનાવવાનું છે મિત્રો, તમારે ત્રણસો ત્રીસ ચોરસ ફૂટની વિસ્તારમાં બનાવવાનું છે. ચાલો મિત્રો, આ હતી એની માહિતી. ચલો મિત્રો, હવે પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉનની માહિતી આવી ગઈ છે. હવે તમને બીજી માહિતી હું આપું છું, બરાબર મિત્રો. ત્યાં સુધી તમે એને જોઈ લો કે ભાઈ આ યોજના ક્યાં સુધી ચાલવાની છે અને કઈ તારીખ સુધી છે અને અરજી કરવા માટે શું જોઈએ. તો મિત્રો, નવી અરજી કરવા માટે અહીંયા સાત નંબરના ઓપ્શનમાં આપ્યું છે, એ પ્રમાણે અરજી કરવાની રહેશે અઢાર તારીખથી તો ચોવીસ છ સુધી, બરાબર મિત્રો. તો આ હતી એની માહિતી, બરાબર. હવે બીજી કઈ માહિતી છે મિત્રો આપણે, તો બીજી કઈ યોજનાની માહિતી લેવાની છે મિત્રો આપણે, તો ભાઈ પાણીના સોરી મિત્રો, સ્માર્ટફોનની ખરીદી પર સહાય મિત્રો. તો સ્માર્ટફોનની ખરીદી પર સહાય માટે આપણને શું જરૂરી છે મિત્રો, કેવી એની પ્રોસેસ છે અને શું એની માહિતી છે. સ્માર્ટફોન એટલે મિત્રો હવે તો નાના અમથા ફોન બી સ્માર્ટફોન આવી ગયા છે ભાઈ, ત્રણ હજારથી બી આવી ગયા. તો પણ મિત્રો આવું નથી, તમારે એની સહાય લેવા માટે એની ગાઈડલાઈન આપવામાં આવે છે મિત્રો કે ભાઈ સ્માર્ટફોન સહાય માટે મિનિમમ તમને ચાલીસ ટકા પ્રમાણે છ હજારની સબસિડીનો લાભ આપવામાં આવશે. મિત્રો એની પર કેવી ગાઈડલાઈન આપવામાં આવે છે, તો તમારે એની પર મિનિમમ પંદર હજાર ઉપરનો ફોન હોવો જોઈએ, જીએસટી વગરની કિંમત વગરનો, જીએસટી સાથે પંદર હજાર ઉપરનું હોવું જોઈએ મિનિમમ. પછી તમારા પર લાખ રૂપિયા હોય, વીસ હજારવાળો, પચાસ હજારવાળો હોય, પણ સબસિડી તમને છ હજાર સુધી જ આપવામાં આવશે ચાલીસ ટકા પ્રમાણે મિત્રો, બરાબર. કોઈને એવું હોય કે ભાઈ વધારે મોંઘો હોય તો વધારે સબસિડી, ના એવું નથી મિત્રો. તો એ સ્માર્ટફોનની અંદર બસ આ જ પ્રોસેસ છે મિત્રો. તમારે જીએસટીવાળું બિલ રજૂ કરવાનું, તમારે અત્યારે હાલની અંદર ફોન લીધેલો હોવો જોઈએ કે હાલની અંદર તમે લેવાનો હોય મિત્રો, પણ એની મિનિમમ પંદર હજાર ઉપરનું નેગેટ કિંમત હોવી જોઈએ, જીએસટી સાથે એને વધુ હોવું જોઈએ મિત્રો. તો તે પ્રમાણે તમને ચાલીસ ટકા પ્રમાણે છ હજારની સહાય આપવામાં આવશે ને તેના પણ એનાથી પણ ઓછી મળવાની શક્યતા રહે છે, બરાબર મિત્રો. તો વધુ માહિતી તમારે ગામસક મિત્રને સંપર્ક કરીને પૂછી લેવા વિનંતી. ઓનલાઈન પ્રોસેસ અહીંથી કરવાની રહેશે. ચાલો મિત્રો, હવે આ હતી સ્માર્ટફોન સહાયની અલગ અલગ મેં ઘણા વિડીયો બનાવી ચૂક્યો છે, તેમાં જોઈને ઓનલાઈન ફોર્મ ભરી દેવા વિનંતી. ચલો મિત્રો, સ્માર્ટફોનની સહાયમાં બીજી જોઈ લઈએ કઈ માહિતી છે ભાઈ, પાણીના ટાંકા બનાવવાની સહાય યોજના. હવે સાથે એ પણ જોઈ લે ભાઈ, પાણીના ટાંકા બનાવવામાં એટલે કે ટપક સિંચાઈ સાથે તમારે પાણીના ટાંકા બનાવવાના હોય છે મિત્રો. એ પાણીના ટાંકાની ઘન મીટર પચોતેર ટકા જે પચોતેર ઘન મીટર પાણીના ટાંકા બનાવવાના રહેશે મિત્રો. એમાં પચાસ ટકા પ્રમાણે તમને નવ પોઈન્ટ એટલે કે નવ લાખ ને એંસી હજાર બેમાંથી જે છે એ રહેશે તમને સહાય ચૂકવણી મિત્રો. એની મેન્ટેનન્સ કિંમત મિત્રો ઓગણીસથી વીસ લાખ આજુબાજુ રહેશે મિત્રો. એ પ્રમાણે તમારે મોટી સહાય તેમજ મોટું એનું રકમ પણ ખર્ચવાની રહેશે, તે પદ્ધતિથી તમારે બનાવવાનું રહેશે મિત્રો. તો એની અંદર કેવી વિશે માહિતી મિત્રો, તો તમારે એ પાણીના ટાંકા ટપક સિંચાઈ મારફતે બનાવે છે, તમામની ગણતરી વાઇઝ તમને આટલો ખર્ચ કરવામાં આવશે મિત્રો. એની વધુ માહિતી તમારે ગામસક મિત્રોને પૂછી લેવા વિનંતી, બરાબર. હવે આ પાણીના ટાંકા બનાવવાથી તમને એના ઘણો ફાયદા પણ મળશે મિત્રો. ટપક સિંચાઈ બી યુઝ થશે મિત્રો તમારે, તાકી તમારી ખેતી પણ સારી રહેશે મિત્રો, બરાબર. તે આધીન આ તમને સહાય આપવામાં આવશે. ચલો મિત્રો, એની અંદર શું બીજી માહિતી છે મિત્રો, તો એની અંદર તમને તો ખેડૂત મિત્રો એની અંદર એ બધી માહિતી તમારે અહીંયા આપવામાં આવે છે, એ પ્રમાણે વાંચન કરીને મેળવી શકો, બરાબર. વધુ માહિતી તમારે ગામસક મિત્રોને પૂછી લેવા વિનંતી. ચલો મિત્રો, હવે જોઈ લઈએ આપણે ભાઈ આ પાણીના ટાંકા બનાવવાની જે યોજના છે ગવર્મેન્ટની, એને એની અંદર બી તમને ડોક્યુમેન્ટ એ સેમ જ આપવાના રહેશે મિત્રો. આધાર કાર્ડ, રેશન કાર્ડ, સાત બારની નકલ, બેંકની પાસબુક તેમજ તમારી જાતિનો દાખલો જે ખેડૂત મિત્રોને લાગુ પડતો એ પ્રમાણે તમારે આપવાનો રહેશે. એટલે ત્રણેય યોજના હાલની અંદર આ ચાલુ છે, બરાબર મિત્રો. તો મિત્રો આજના વિડીયોની અંદર મેં તમને જે માહિતી આપી છે મિત્રો કે ભાઈ આ ત્રણેય યોજનાનું તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો મારા આગલા વિડીયો હું બનાવી ચૂક્યો છું, એ પ્રમાણે જોઈને તમે એને ઓનલાઈન ફોર્મ ભરી શકો, બરાબર મિત્રો. તો તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે આ જ પદ્ધતિ અને આ જ વેબસાઇટ પર આવવાનું રહેશે, તો જ આ ઓનલાઈન ફોર્મ આપણે ભરી શકીએ, બરાબર મિત્રો. તો ચાલો જોઈ લઈએ ત્રણેય યોજનાની શું વિગતવાર માહિતી હતી, શું પ્રોસેસ હતી અને ત્રણેય યોજનાનો શું હેતુ હતો કે ભાઈ તમે આ ત્રણેય યોજનાનો લાભ લો તો ખેતી કેવી રીતના કરી શકો, તમને શું ઉણપ મળી શકે મિત્રો, એ તમામ માહિતી હતી આજના આ વિડીયોની અંદર કે ભાઈ તમારે ગોડાઉનથી લઈને સ્માર્ટફોનથી લઈને પાણીના ટાંકાથી લઈને ત્રણેય યોજનાઓ સારી સીધ તમારી સાબિત થાય, સારી ખેતી કરી શકો એ આધીન તમને સરકાર દ્વારા આપવામાં આવી છે, બરાબર મિત્રો. આ યોજનાઓ ઘણા સમય પછી આવે છે મિત્રો, વર્ષમાં એકવાર આવે છે મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વિડીયો જોતા રહેજો. Thank you ખેડૂત મિત્રો, તમારા.